નમસ્કાર મિત્રો, Surapura Dada હાલ પણ કાળા કળિયુગમાં હાજરા હાજર છે. એનો એક દાખલો, એનો એક પુરાવો હું આગળ એક વિડીયો મૂકું છું, એ વિડીયો તમે જોઈ લેજો. એના પહેલાં Surapura દાદાને તમે દિલથી માનતા હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં જય Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો. મિત્રો, તમારી સામે સિંહ આવે તો આપણે જે પણ ભગવાનને માનતા હોય એ ભગવાન તરત યાદ આવી જાય. એક ભાઈએ સોશિયલ મીડિયા ઉપર વિડીયો પોસ્ટ કર્યો છે, બરાબર? તે ભાઈ બાઇક લઈને જતો હોય છે અને સામેથી સિંહ આવે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને બાઇક ઉપર લખેલું હોય છે શ્રી Surapura Dham Bholad Bhal. મિત્રો, સિંહ તમારી સામે આવે તો ભગવાન તમને યાદ આવી જાય. તો એ ભાઈનામાં દાદા એટલી તો હિંમત આપી કે એ સિંહના સામે એ ઊભો રહ્યો છે. મિત્રો, આ છે દાદાનો પરચો અને સિંહને કશું કર્યા વગર ત્યાંથી જતો રહ્યો. તમે જો દાદાને દિલથી માનતા હોય તો વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટમાં જય Surapura Dada લખો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. જય હિન્દ.